હેલો મિત્રો, સુપ્રભાત. અત્યારે સવારે છ વાગ્યા છે અને હું મારી સવારની સૈર પર આવ્યો છું. પહેલાં તો મિત્રો આપણે ચા પી લઈએ. અમારા ગામની હોટલ હવે ખુલવા જ રહી છે અને અમારું ગામનું નામ પલાસા છે. હું હોટલે ચા પી રહ્યો છું.
મામા, ચા તમે બહુ સારી બનાવી છે.
હા ભાણા, પલાસામાં તો આપણી ચા સારી બને એટલે તો ગરાગી વધે છે. મિત્રો, ચા તો એકદમ મસ્ત હતી. હવે સવારની સૈર માટે આગળ નીકળી જઈએ. આ ઠંડા વાતાવરણમાં ચાલવાની મજા જ કંઈક અલગ છે. અમે પલાસા ચોકમાં આવેલા શક્તિમાના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. અહીંનું વાતાવરણ બહુ શાંતિભર્યું છે. શક્તિમાં સૌ પર કૃપા રાખે. આવા જ વિડીયો શીખવા માટે ટેકનિકલ શક્તિરાજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. જય શક્તિમા.
તમારે પણ આવી રીલ બનાવતા શીખવું છે તો આ વિડીયો લાંબો થશે, પણ તમે અંત સુધી વિડીયોને જોશો એટલે તમે બનાવતા શીખી જશો. અને ગુજરાતી અવાજ પણ મિત્રો આમાં આવશે. તમે ગુજરાતી વિડીયો બનાવશો તો અવાજ પણ આવશે અને હિન્દી પણ અવાજ તમારે રાખવો હોય તો હિન્દી પણ આવશે. તો આ વિડીયો લાંબો થાય છે મિત્રો, પણ બધી માહિતી વિડીયોમાં મળી જશે. તો વિડીયોને તમારે અંત સુધી જોવો એટલે દરેક પ્રકારની માહિતી મળી જશે. પહેલાં મિત્રો તમારે જેમિની મિત્રો તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી લેવાની છે. પ્લે સ્ટોરમાંથી તમને મળી જશે આ એપ મિત્રો. અહીંયાથી તમારે જેમિની એપને મિત્રો ડાઉનલોડ કરી લેવાની છે. તો મેં ડાઉનલોડ પહેલેથી મિત્રો કરી લીધી છે. હવે હું આને ખોલીશ, બરાબર. અહીંયા તમને મિત્રો નીચે પ્લસનું આઇકન દેખાતું છે, તમારે અહીંયા આગળ ક્લિક કરવાનું છે અને ક્લિક કરી તમારી ગેલેરી મિત્રો ખુલી જશે. ગેલેરી ખુલી જાય છે પછી તમારે એક ફોટો તમારો સિલેક્ટ કરી લેવાનો છે અને ફોટો મિત્રો સારો હોવો જોઈએ, કારણ કે સારી ક્લિયરિટી હોવી જોઈએ મિત્રો. એવો ફોટો તમારે લેવાનો છે, બરાબર. ફોટો તમારે એવો મિત્રો લેવાનો છે કે તમારો ચહેરો મિત્રો આખો દેખાતો હોય, કારણ કે આપણા ચહેરાથી જ આપણે વિડીયો બનાવવાનો હોય છે. તો પહેલાં તો હું મારો ફોટો લઈ લઉં છું, એક મારો જે સારો હોય મને લાગે તે ફોટો હું લઈ લઉં છું. આ પ્લસના આઇકનમાંથી આપણે ટચ કરશું એટલે આ પ્રકારનું આપણને જોવા મળી જશે. અહીંયા આપણી ગેલેરી મિત્રો જોવા મળી જશે, બરાબર. અહીંયા કારણે તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા આપણો ફોટો મિત્રો આવી ગયો છે અને અહીંયા આપણે મિત્રો એક ફોન્ટ લખવાનો હોય છે અને એ ફોન્ટ તમને હું પછી મિત્રો આપીશ, અત્યારે તમને સમજાવીશ, કારણ કે વિડીયો તમારે અંત સુધી જોવો પડશે તો જ તમે આવો વિડીયો બનાવી શકશો, નકે નહીં બનાવી શકો, બરાબર. એટલે ફોન્ટ હું તમને છેલ્લે આપીશ. ફોન્ટ આપણે અહીંયા મિત્રો નાખી દીધો છે અને પછી આપણે અહીંયા આગળ તમે જોઈ શકો છો આપણે સેન્ડનું ઓપ્શન દેખાતું હોય છે અહીંયા આગળ. અહીંયા તમારે સેન્ડ કરી દેવાનું છે, આવી રીતના સેન્ડ કરી દેવાનું છે. અને અહીંયા આપણી હવે જુઓ ઇમેજ બનવાનું મિત્રો ચાલુ થઈ ગયું છે, કારણ કે પહેલાં આપણે ઇમેજ બનાવવી પડે છે. હવે આપણે થોડુંક સ્ક્રોલ કરી લઈએ. અહીંયા જોઈ શકો છો આપણી ઇમેજ મિત્રો બની ગઈ, કારણ કે જે આપણું મિત્રો ચહેરો હતો તે ચહેરો પણ બદલાણો નથી અને એને એ મિત્રો ચહેરો રહ્યો છે. અહીંયા આપણે કીધું હતું કે જીમિનીને કે મારે એક કોટ પહેરવો છે, બરાબર, શિયાળો છે અને અત્યારે છ વાગેલા છે, તો છ વાગ્યાનું કુદરતી દ્રશ્ય આપો સવારનું, તો સવારનું દ્રશ્ય આપી દીધું અને પાછળ દુકાનો છે તમે જોઈ શકો છો. આ રીતે મેં લખ્યું હતું. બીજું મેં મિત્રો એ કીધું હતું કે પાછળ મિત્રો ઝાકર હોવો જોઈએ, તો તો મને આ રીતે ઇમેજ બનાવી દીધી છે. હવે આ ઇમેજમાંથી આપણે વીડિયો બનાવવાનો છે અને વીડિયો બનાવવા માટે ક્યાં જવાનું છે ને બધી માહિતી તમને આપીશ, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો સાચો લખ્યું છે, અહીંયા કણે આપણે સાચવી અને આપણી ગેલેરીમાં સેવ કરી લેવાનું છે પહેલાં ફોટાને. તો આપણો ફોટો આપણી ગેલેરીમાં હવે મિત્રો ડાઉનલોડ થઈ ગયો છે. હવે આપણે જીમિનીનું કોઈ કામ નથી. હવે આપણે એક બીજું એપ્લિકેશન મિત્રો ડાઉનલોડ કરવાનું રહેશે. બીજું કામ આપણે એ કરવાનું છે કે આપણે ચેટ જીપીટી આપણે મિત્રો ડાઉનલોડ કરી લેવાનું છે અને આપણે પ્લે સ્ટોરમાંથી મળી જાય છે, એટલે પ્લે સ્ટોરમાં જઈ અને ચેટ જીપીટીને ખોલી લેવાનું છે અને ખોલી મિત્રો ફ્રન્ટ મિત્રો એના પાસે બનાવવાના છે આપણે, બરાબર? કારણ કે હું તમને એક ફ્રન્ટ મિત્રો આપીશ, એ ફ્રન્ટ પાછું તમે ચેટ જીપીટીને આપશો, આપીને કહેશો કે મારે હવે શક્તિમાના દર્શન કરવા માટે જવું છે, એટલે તમને એ બીજો ફ્રન્ટ બનાવી અને આપી દેશે અને તમારે એ ચેટ જીપીટી ઉપર જ મિત્ર બનાવવાનું રહેશે, કારણ કે હું તમને બે ફ્રન્ટ આપીશ, બરાબર? અને એ પણ હું તમને છેલ્લે બે ફ્રન્ટ આપી દઈશ અને એ ફ્રન્ટ લઈ અને તમે ચેટ જીપીટી ઉપર નાખશો એટલે તરત જ તમને તમે કહેશો કે મારે આ પ્રકારનો ફ્રન્ટ બનાવવો છે, એટલે તમને એ પ્રકારનો જ ફોન્ટ બનાવી દેશે અને તમે ગુજરાતી બોલશો તો પણ ચાલશે, બરાબર? ચેટ જીપીટીમાં. તો અત્યારે આપણે ચેટ જીપીટી ડાઉનલોડ કરી લીધું છે અને તમને બતાવી દઉં કે ચેટ જીપીટીમાં આપણે શું કરવાનું છે. જે હું તમને મિત્રો ફોન્ટ આપું એ ફોન્ટ તમારે અહીંયા પેસ્ટ કરી દેવાનો છે, જો આ રીતના. કારણ કે આ ફોન્ટ તમે તમે જોઈ શકો છો, આ ફોન્ટમાં આપણે શું લખ્યું છે, હેલો મિત્રો સુપ્રભાત, અત્યારે છ વાગ્યા છે અને હું મારી સવારની સૈર પર આવ્યો છું. તમે જોઈ શકો છો કે કેટલું વધારે ઝાકળ છવાયેલું છે, જેના કારણે દૂરનું કંઈ સ્પષ્ટ દેખાતું નથી અને ઠંડક પણ વધારે લાગે છે. તો આ પ્રકારનું મિત્રો મેં લખ્યું છે અને ગુજરાતી જ મિત્રો બોલશે. તમે ગુજરાતી અહીંયા લખશો એટલે મિત્રો ગુજરાતી જ બોલશે અને તમને હું આ ફોન્ટ મિત્રો આપીશ, બરાબર? અને પછી તમારે આ વિડીયો બની જાય, બરાબર? આ ફોન્ટનો જે વિડીયો બની જાય પછી તમારે બીજો વિડીયો લેવાનો હોય એટલે આ તમે અહીંયા ચેટ જીપીટીને આપી દો. આ ચેટ જીપીટીને તમે આપશો એટલે પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું, બરાબર? અહીંયા તમારે કંઈ નથી કરવાનું, નીચે તમારું ચાલુ જવાનું છે. અહીંયા પછી તમારે લખવાનું રહેશે કે હવે હું શક્તિમાના દર્શન કરવા માટે જઉં છું, તે માટે મને ચેટ જીપીટી એક ફોન્ટ બનાવી અને આપો. બસ આટલું તમારે લખવાનું છે અને પછી તમારે ચેટ જીપીટીને આપી દેવાનું છે અને જેવું તમે ચેટ જીપીટીને આપશો એટલે તમને તરત જ બીજો ફોન્ટ બનાવી આપી દેશે અને એ પણ ગુજરાતી બોલશે, એટલે ગુજરાતી વોઇસ ઓવરમાં, બરાબર? હવે તમને સમજી ગયા છો કે આપણે કઈ રીતે ચેટ જીપીટી પાસે ફોન્ટ બનાવવો, બરાબર ને? પછી તમારે એક બીજાની જરૂર પડશે. પછી તમારે મિત્રો જવાનું રહેશે ગૂગલમાં. તો આપણા મોબાઈલમાં જે મિત્રો ગૂગલ હોય અથવા ક્રોમ બ્રાઉઝર હોય તેમાં મિત્રો જવાનું રહેશે. તો હું અત્યારે ગૂગલમાં જવાનો છું. ગૂગલ મેં ખોલી લીધું છે, તમે જોઈ શકો છો. ગૂગલ ખોલ્યા પછી અહીંયા ગૂગલમાં તમારે લખવાનું રહેશે ફ્લો લખવાનું રહેશે. આટલું ફ્લો લખશો એટલે તમને પહેલી જ વેબસાઇટ જોવા મળી જશે ફ્લોની, એમાં તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા આપણે ફ્લો વેબસાઇટમાં આવી ગયા છીએ. પછી તમે નીચે જોઈ શકો છો ક્રિએટ માથે તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો આપણે આઈડી નાખી અને લોગિન કરી લેવાનું છે. ગૂગલની આઈડી જે મિત્રો હોય આપણી બનાવેલી એ ગૂગલથી આપણે લોગિન કરી લેવાનું છે, બરાબર ને? લોગિન થયા પછી તમારે અહીંયા કણે ન્યૂ પ્રોજેક્ટ લખ્યું છે, અહીંયા કણે તમારે ક્લિક કરવાનું રહેશે વિડીયો બનાવવા માટે. સો ટેક્સ્ટ ટુ વિડીયો અહીંયા કણે તમારે ક્લિક કરવાનું રહેશે. પછી અહીંયા તમે જોઈ શકો છો બીજા નંબર ઉપર ફ્રેમ ટુ વિડીયો, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ફ્રેમ ટુ વિડીયો આવી ગયું છે અને અહીંયા મિત્રો તમને એક પ્લસનું આઇકન દેખાતું છે હાવ નીચે, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે એટલે તમારી ગેલેરી મિત્રો ખુલી જશે અને ગેલેરીમાંથી જે આપણે ફોટો પહેલાં બનાવ્યો હતો જીમિની એપમાંથી એ ફોટાને આપણે અહીંયા કણે લાવવાનો રહેશે. અહીં ફોટાને પહેલાં આપણે સ્ક્રોપ કરી લઈએ. ફોટાને આપણે સ્ક્રોપ કરી લીધો છે. અહીંયા તમે ક્લિક કરશો, અહીંયા તમને બે ઓપ્શન જોવા મળી જશે. તમે જોઈ શકો છો તમારે આડી ફ્રેમમાં બનાવવો હોય તો આડી ફ્રેમમાં, ઊભી ફ્રેમમાં બનાવવો હોય તો ઊભી ફ્રેમમાં, તમારે લોંગ બનાવવો હોય તો લોંગ, શોર્ટ માટે બનાવવો હોય તો શોર્ટ માટે તમે આ પસંદ કરી શકો છો. આપણે તો અત્યારે ઉપલું પસંદ કરીએ છીએ કારણ કે આપણે શોર્ટ વિડીયો બનાવવાનો છે, લોંગ નથી બનાવવાનો, બરાબર ને? અહીંયા પછી તમે જોઈ શકો છો ક્રોપ એન્ડ સેવ, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો આપણો ફોટો જે આવી ગયો છે અને અહીંયા આપણે મિત્રો નાખવાનો રહેશે ફ્રોન્ટ. તો હું તમને જે ફ્રોન્ટ આપીશ એ ફ્રોન્ટ તમારે અહીંયા નાખવાનો રહેશે, બરાબર? તો અત્યારે હું ફ્રોન્ટ નાખી દઉં છું. અહીં કણે એરલ માથે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો ટકાવારી મિત્રો ચાલુ થઈ જશે, એટલે થોડીક વારમાં જ આપણો વિડીયો હવે બની અને કમ્પ્લીટ થઈ જશે. તો હવે મિત્રો આપણો વિડીયો બની અને કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે આપણે જોઈ લેવી મિત્રો આનો અવાજ મિત્રો કેવો આવે છે, બરાબર?
હેલો મિત્રો, સુપ્રભાત. અત્યારે સવારે છ વાગ્યા છે અને હું મારી સવારની સૈર પર આવ્યો છું. તમે જોઈ શકો છો કે કેટલું વધારે ઝાકળ છવાયેલું છે, જેના કારણે દૂરનું કંઈ સ્પષ્ટ દેખા. હેલો મિત્રો, સુપ્રભાત. અત્યારે સવારે છ વાગ્યા છે અને હું મારી સવારની સૈર પર આવ્યો છું. તમે જોઈ શકો છો કે કેટલું વધારે ઝાકળ છવાયેલું છે, જેના કારણે દૂરનું કંઈ સ્પષ્ટ દેખા.
નીચે મેં ટેલિગ્રામની લિંક આપી છે. લિંક મિત્રો ખોલી અને તમે મારી ટેલિગ્રામમાં આવી જાઓ અને ત્યાં મેં મિત્રો બધા ફોન્ટ આપેલા છે, તમે અહીંયા જઈ અને ફોન્ટ લઈ શકો છો.
આઠ સેકન્ડનો વિડીયો મિત્રો બની અને દેવામાં આવશે. તમારે આઠ સેકન્ડની ક્લિપો જોડી જોડી અને લોંગ વિડીયો બનાવવાનો છે અને લાંબો વિડીયો ક્રિએટ કરવાનો છે. તમે આવી રીતે તમે વિડીયો બનાવી શકો છો. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.